ડભોઈ શહેરના મોતીબાગ ખાતે એ આઈ એમ આઈ એમ પાર્ટીની જાહેરસભામાં ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ શાહિદ મંસૂરી ખાસ ઉપસ્થિત રહી પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે અન્ય પાર્ટીના ગુલામ બનીને જીવતા મુસલમાનોને જાગૃત થવા બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસીની પાર્ટીના હાથ મજબૂત કરવા, અન્યાય સામે ન્યાય અપાવતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ મુસ્લિમ અને આદિવાસીઓ માટે તેઓના ન્યાય માટે લડત લડતા રહ્યા છે. કોંગ્રેસ, ભાજપ અને અન્ય પાર્ટી મુસ્લિમોના મતનો ઉપયોગ કરવામાં, પરંતુ મુસ્લિમ ઉપર કોઈ જુલમ કે અત્યાચાર થતો હોય તો કોઈ પાર્ટીનો નેતા મુસ્લિમોની પડખે ઊભા રહેતા નથી. કોંગ્રેસ પાર્ટીએ મુસ્લિમોનું શોષણ કર્યું છે, જેથી કરી ગુલામીમાંથી બહાર નીકળી હૈદરાબાદથી શરૂ થયેલી આ પાર્ટી સમગ્ર દેશમાં આગળ વધી રહી છે, ત્યારે કોઈથી ડરવાની જરૂર નથી. પાર્ટી દ્વારા નીડર અને લીડર નેતા બનાવવા છે. મુસ્લિમ પર તકલીફ પડે છે ત્યારે ઓવૈસી જ અવાજ બનીને આગળ આવે છે. મુસ્લિમ અને આદિવાસીના મતો લઈને કોંગ્રેસ હંમેશા છેતરી જાય છે. જ્યારે જુલમ થાય છે ત્યારે કોઈ પણ નેતા કોંગ્રેસનો આગળ આવતો નથી, કેમ કઈ ભાજપ કોંગ્રેસ પર ચાપખા માર્યા હતા. ત્યારબાદ ડભોઈ તાલુકાના પ્રમુખ તરીકે સલમાન મંસૂરીની નિમણૂક કરી નિમણૂક પત્ર શાહિદભાઈ મંસૂરીએ આપ્યો હતો. લોકોએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધા હતા. નવી નિમણૂક પામનાર સલમાન મંસૂરીએ પણ જવાબ આપતા જણાવ્યું હતું કે ડભોઈ શહેરના ચાર કિલ્લાની અંદર વર્ષોથી ગટર, રોડ, રસ્તા માટે પ્રજાને તકલીફો પડતી હોય છે. સત્તાધારી બોર્ડ સામે વિપક્ષ હાથ પર હાથ મૂકીને બેઠું છે, ત્યારે આગામી નગરપાલિકાની ચૂંટણીમાં તમામ વોર્ડમાંથી એ આઈ એમ આઈ એમ પાર્ટીના ઉમેદવારો ઊભા રાખવાની ઘોષણા કરી હતી. જ્યારે કે મૌલાના સદ્દામ હુસેને પણ ભાજપ કોંગ્રેસની ઉપર ચાપખા મારી ફક્ત અને ફક્ત મુસ્લિમના વોટ બેંક તરીકે ઉપયોગ કરતા કોંગ્રેસને આડે હાથ લીધી હતી. મુસ્લિમોને ફક્ત ને ફક્ત મત માટે જે ઉપયોગ કર્યો હોય ત્યારે ઓવૈસીની પાર્ટીને સપોર્ટ કરવાને સંગઠન મજબૂત કરવા જણાવ્યું હતું. જ્યારે અન્ય વક્તાઓએ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. ઇલિયાસભાઈ બારોટ, છોટાઉદેપુર જિલ્લા પ્રમુખ અબ્દુલ ગનીભાઈ બોડેલી, સદ્દામ હુસેન મંસૂરી, આસિફભાઈ મેમણ, આદિવાસી નેતાઓ, મુસ્લિમ આગેવાનો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત કાર્યક્રમમાં રહ્યા હતા. ઓલ ઇન્ડિયા મજલિસે ઇત્તેહાદુલ મુસ્લિમીન એ આઈ એમ આઈ એમ પાર્ટીના પ્રદેશ ઉપાધ્યક્ષ શાહિદભાઈ મંસૂરી દ્વારા ડભોઈ તાલુકાના પ્રમુખ તરીકે યુવાન સલમાનભાઈ મંસૂરીને નિમણૂક પત્ર આપી સન્માન કર્યું હતું અને પાર્ટીના સંગઠનને મજબૂત કરવા જણાવ્યું હતું. તેઓને તાલુકાના કોંગ્રેસ તરીકે નિમણૂક થતા મૌલાના સદ્દામ હુસેન મંસૂરી, આસિફભાઈ મેમણ, યુનુસભાઈ, અકબરભાઈ અજીતવાલા, અબરાર ખોખર, આબિદભાઈ મુલ્લા, સલીમ હુસૈન પહેલવાન, સરફરાઝ મંસૂરી, રાજેશભાઈ રાઠવા, મહેશભાઈ તડવી, અશોકભાઈ વસાવા, મદીનાબેન મંસૂરી, ફિરોઝભાઈ મંસૂરી વગેરેના હોય સલમાનભાઈને શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવી મુબારકબાદી આપી હતી.
ના ડભોઈ ખાતે મજલિસે ઇત્તેહાદુલ મુસ્લિમીન પાર્ટીની અગુવાઈની અંદર એક સભાનું આયોજન કર્યું અને સભાની અંદર ડભોઈના સલમાન મંસૂરીને ડભોઈ તાલુકા પ્રમુખ તરીકે જાહેરાત કરી છે અને આવનારા સમયની અંદર ડભોઈ નગરપાલિકાની અંદર જે ચૂંટણી આવી રહી છે એ ચૂંટણી સમગ્ર સીટો પર મજલિસે ઇત્તેહાદુલ મુસ્લિમીન પાર્ટી તમામ સીટો લડાવશે અને કાઉન્સિલરોને બોર્ડમાં મોકલીને લોકસેવા કરવાનું કાર્ય કરશે.